હનુમાન જયંતી નિમિત્તે દાંડિયા બજાર જંબુગેટ રોડ પર એકસો પાંચ ગાયકવાડી સમાજ દ્વારા બાળ હનુમાનનું મંદિર સ્થાપના. સેવા આપતા ગાયકવાડના સેવકો. હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે મહાપ્રસાદી અને અશ્વિન પાઠ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ હમ હનુમંતે નમો નમઃ. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આજે હનુમાન જન્મોત્સવ છે અને આજે પૂરું વડોદરા હનુમાન જન્મોત્સવના રંગમાં રંગાયેલું છે. અને આજે હું જય સિયારામ ટ્રસ્ટ છે જે પ્રદીપભાઈ ઈખે ચલાવી રહ્યા છે અને એમની ટીમ છે, એમને ત્યાં મને આજે આવવાનો સહપરિવાર સાથે અવસર અને એક મોકો મળ્યો છે, જેમનું હું રિયલી દિલથી આભાર માનું છું કે આટલા પંદર હજાર માણસોને આજે ભંડારામાં એ લોકોનું જમણવાર રાખેલું છે અને અમને એ પરિવારનો ભાગ માન્યો અને અમને આ જન્મોત્સવ ઉજવવામાં બોલાવ્યા, એ મારા માટે સૌથી મોટું સૌભાગ્ય છે. પ્રદીપભાઈ જય સિયારામ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે અને આ મારી એમની ઓલમોસ્ટ ચોથીથી પાંચમી એક્ટિવિટી છે જેમાં હું સહભાગી થયેલી છું. તો મને એવું લાગે છે કે વડોદરામાં આવા લોકો જો વધારે હોય ને તો ઘણી બધી સમસ્યાઓ પણ જાય અને ઘણા બધા પ્રોબ્લેમનું પણ સમાધાન થાય. અને એ જ્યારે એક સ્પિરિચ્યુઅલિટી, જ્યારે રામમય વાતાવરણ થતું હોય તો એક સનાતન હિન્દુ ધર્મને એક ચરિતાર્થ કરી રહી છે આ ટીમ જે છે. તો અહીંયા અમે લોકો આજે એકસો ને પાંચ વર્ષ જૂના હનુમાનજીના મંદિરની આગળ છપ્પન ભોગની જોડે ઊભા છે, જે અમારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે. અને પૂરું વડોદરા, પૂરું ગુજરાત અને પૂરું ભારત સનાતન ધર્મના રંગમાં રંગાય એવી હનુમાનજીને પ્રાર્થના. કહેવાય છે કે હનુમાનજીની હજી એક ઉપલબ્ધિ છે, હજી પણ અહીંયા છે. તો અત્યારે પણ એમનું એક ફીલ, એકની ઓરા અનુભવાઈ રહી છે આ યજ્ઞમાં, આ માહોલમાં, અને જે લોકોનું સેલાબ અહીંયા છે એ જ બહુ તારીફે કાબિલ છે. તો હરેક વડોદરાવાસીને ખૂબ ખૂબ હનુમાન જન્મોત્સવની વધારે પડતી શુભેચ્છાઓ. અને પ્રદીપભાઈ ઈખે અને એમની ટીમ છે, અલ્પેશભાઈ, અર્ચનાબેન અને એમની જે પણ ટીમ છે, અમારા જે પૂજારીભાઈ છે, આ બધાનો દિલથી આભાર. જય હનુમાન દાદા, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય સિયારામ. મારું નામ જીયા શૈલેષ પરમાર છે, Managing Director of J K Motors Vadodara and Ahmedabad and Chairperson and Trustee of Shri Shakti Charitable Trust.